માળી સમાજના લોકોને પધારવા આમંત્રણ. ડીસાના માલગઢમાં માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાશે. બોતેર નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. ડીસા તાલુકાના માલગઢ ગામમાં માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાનાર છે, જેમાં બોતેર નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરશે. ડીસા તાલુકાના માલગઢ ગામની પરબડી ક્રાંતિનગર મીરાબેન સોનાજી પરમાર પ્રાથમિક શાળા ખાતે માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા દ્વારા સોમવારે માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાશે, જેમાં બોતેર નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરશે. સમૂહ લગ્નના મુખ્ય યજમાન મહેશભાઈ કાનાજી માળી એમ કે ફેમિલી પરિવાર બિરાજમાન થયા છે, જ્યારે ભોજનના દાતા હીરાબેન ગીગાજી સવાજી માળી પરિવાર અને નેનુબેન ભુરાજી માળી સોમનાથ પરિવારે લહાવો લીધો છે. જ્યારે પરમ પૂજ્ય ગૌભક્ત જોગારામજી બાપુ દાતાઓ અને નવદંપતીઓને આશીર્વચન પાઠવશે. આ પ્રસંગે માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા દ્વારા માળી સમાજના લોકોને પધારવા અને સમૂહ ભોજન પ્રસાદનો લહાવો લેવા અનુરોધ કરાયો છે. અહેવાલ દરગાજી.